નમસ્કાર દોસ્તો, અમારી the daily point news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. દેશ, દુનિયા, ગુજરાત અને ખેડૂતને લગતા સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હર્ષ સંઘવીને ગાંધીનગર અને વડોદરાના પ્રભારી મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવ્યા. રાજ્યમાં એક જીવલેણ બીમારીના દરરોજ બસોથી વધુ કેસ આવી રહ્યા છે. દિલ્હીમાં એનસીઆરમાં હવાની ગુણવત્તા ખૂબ જ ખરાબ શ્રેણીમાં એક્યુઆઈ ત્રણસો દસ નોંધાયો. આગામી અડતાલીસ કલાક દરમિયાન મધ્ય ભારત લઘુત્તમ તાપમાન બેથી ચાર ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થવાની આગાહી. બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં આકરી ઠંડી પડવાની શક્યતા. છેલ્લા એક મહિનામાં રાજ્યમાં ખેડૂતોની આત્મહત્યાની આ ત્રીજી ઘટના સામે આવી છે. માહિતી મુજબ ધનજીભાઈ જાની નામના ખેડૂતે કમોસમી વરસાદના કારણે કપાસ અને મગફળીનો પાક બગડી જતા દેવાની ચિંતામાં આ પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ખેડૂતોને ગંભીર આર્થિક સંકડામણ દર્શાવે છે. ગુજરાતમાં બે હજાર વીસમાં જાહેર કરાયેલી મુખ્યમંત્રી કિસાન પાક વીમા સહાય યોજના હજી સુધી અમલ થઈ નથી. જો આ યોજના ચાલુ હોત તો ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાન સામે વધુ સારું વળતર મળી શકે. કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ માંગ કરી છે કે માવઠાના માર ઝીલનાર ખેડૂતોને સહાય રાહત પેકેજના નામે લોલીપોપ નહીં પણ તેમનો હક મળવો જોઈએ. વલસાડ તાલુકાના ગેરકાયદેસર રીતે ચાલતી એક ફેક્ટરી ઝડપાઈ હતી. આ ફેક્ટરીમાં માદક પદાર્થ બનાવવાનું રો મટીરીયલ મળી આવ્યું હતું. આ કેસમાં કંપનીની સંચાલક સહિત ચાર કર્મચારીઓની અટકાયત કરવામાં આવી. ઇન્ડોનેશિયાના જકાર્તામાં એક હાઈસ્કૂલની મસ્જિદમાં વિસ્ફોટ થયો, જેમાં પચાસથી વધુ લોકો ઘાયલ થયા. બિહાર ચૂંટણીને લઈને રાજકીય નિવેદનો ચર્ચામાં રહ્યા. પ્રધાનમંત્રી મોદીએ ઔરંગાબાદમાં સંબોધન કર્યું, જ્યારે તેજ પ્રતાપે પણ પોતાનું મોટું નિવેદન આપ્યું. બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીનાએ કહ્યું કે ભારત સાથે દુશ્મની રાખવી તે બાંગ્લાદેશના હિતમાં નથી. લેન્સકાર્ટના આઈપીઓથી મોટા નફાની આશા રાખતા રોકાણકારોને મોટો ઝટકો લાગ્યો, કેમ કે લિસ્ટિંગ પહેલા તેનો ગ્રે માર્કેટ પ્રીમિયમમાં ઘટાડો જોવા મળ્યો. આઠ નવેમ્બર બે હજાર પચીસના રોજ અમદાવાદ અને સુરતમાં બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના દરોમાં વધારો થયો હતો. બનાસકાંઠામાં ક્ષત્રિય ઠાકોર સેનાના સ્નેહમિલનના કાર્યક્રમમાં ભાજપ કોંગ્રેસ નેતાઓ એક મંચ પર એક સાથે જોવા મળ્યા. ક્રિકેટર મોહમ્મદ શમીની પત્ની હસીન જહાંએ સુપ્રીમ કોર્ટમાં ભરણપોષણની રકમમાં વધારા માટે અરજી કરી. બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસના પ્રથમ તબક્કામાં આશરે ચોસઠ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલું ભારે મતદાન નોંધાયું. દિલ્હી એનસીઆરમાં વાયુ પ્રદૂષિત થતી હજુ પણ ગંભીર એક્યુઆઈ ઘણા વિસ્તારમાં ખૂબ જ નબળી શ્રેણીમાં રહ્યો. ઉત્તર કોરિયાએ ફરી એકવાર જાપાનના સમુદ્ર તરફ શોર્ટ રેન્જ બેલિસ્ટિક મિસાઇલ છોડી. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીની ચૂંટણીમાં ડોબરી સંગઠનનો દબાવ જોવા મળ્યો. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને વીડિયો પસંદ આવે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.